હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે કે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણો વ્લોગ જોઈએ. તો આપણે આજ નવીન કરવાનું છે, નવી પાર્ટી કરવાની છે. આમાં અજયભાઈ થોડુંક વિચાર્યું છે આ રીતનું. આવી લગભગ પાર્ટી કોઈ નથી કરી હોય હજી સુધીમાં. તો એની માટે વસ્તુ હું શું લેવા છે પેલા બતાવી દઈએ અમે. તો ડુંગળી આવી ગઈ છે આપણે, અને એની ઉપર આવી ગઈ છે આપણે કોથમરી, કોથમરી છે ટમેટા, ટમેટા છે મરચાં, અને અત્યારે ડુંગળીની ગ્રેવી કરવા માંડ્યા છે. અને એ વગરની મેન વસ્તુ છે જે આપણે પાપડ તો હોય જ છે દર વખતે, અને એ વગરની આપણે જે વેફર આવે દસ વાળી તીખી એ પણ નાખવાની છે, અને સવાણું પણ આવી ગયું છે એ પણ નાખવાનું છે. અને એ વગરની છે આ મસાલો જે મેગી જેવો છે, મેગીનો જ છે આમ તો, એ મસાલો નાખવાનો છે. અને આપણે છે આવડી આ તુર, જેમ રીતનું વધારે છે એમ વધારે મજા આવશે. હજી આપણા ભાઈબંધ બધાને આવવાના છે, એ બધા આવી જાય પછી બનાવીએ આપણે. અને મસાલો બધો જે ટોટલ આવી ગયું છે, અને એ સિવાયનું છે આપણે આ લસણ. તો હાલો બનાવવાની શરૂઆત કરીએ.
ડુંગળી મળવાનું શરૂ કરી દીધું છે. અજયભાઈ પણ ડુંગળી જ મળે છે.
હિન્દીમાં બોલે તો કાંદા.
હિન્દી મેં બોલે તો કાંદા. એ ડુંગળી હે આ મફતનું છે હો ભાઈ, બધું બધું નહીં એટલે ખાલી ઈ તે શું કહેવાય એને, હા એમ.
હા એમ બધું એટલે કે મશીન જ તે ખાલી, બાકી બધું તો પૈસા દઈને લીધેલું છે.
એટલે મિત્રો અત્યારે તો ટમેટા ચાલુ થઈ જશે ને અજયભાઈ પાછા ટમેટા મળવા માંડ્યા, ડુંગળી પણ એ જ સુધારી. અને આ પાર્થભાઈએ કંઈક શું કર્યું કહેવાય એને,
એ ભાઈ અમે ડુંગળીનું કટિંગ કર્યું,
હશે ભાઈ. આપણે અક્ષયભાઈ પણ આવી જશે. કેમ છે અક્ષયભાઈ, મજામાં?
મારા મારું મોટા કાંઈ વાંધો નહીં.
આ પાર્ટી હે ની છે અક્ષયભાઈ, ખબર છે કે તમને?
એ તો કઈ ખબર નહીં, હવે બને પછી ખબર પડશે.
અમને બેને જ ખબર છે ખાલી.
આ બેને જ ખબર છે પણ કહેતા ને કોઈને, હવે છેલ્લે ખબર પડશે શું છે શું નહીં. ટમેટા બમેટા મોળાઈ મોળે છે હવે. તુર ફોલી છે હવે, આ તુર તો શું કર્યું છે કોને ખબર. બસ ડુંગળી આજે હા
એમાં પાછું એ બધું તો રેડી, પણ આવી વસ્તુ હું નાખવાની છે કોઈને નથી ખબર. આવી વસ્તુ કોણ નાખે એમ,
હા એમ એ વાત સાચી. બબલા કઈ એવું નખાતા હશે મિત્રો, કોમેન્ટ કરજો. અત્યારે તો ભાર્ગવભાઈ કાજુ બદામ લઈને આવ્યા છે. આ કાજુ બદામ તો શું કરવું છે આ બધાને કઈ ખબર ને પડતી યાર.
એટલા જ તે બહુ વધારે
એટલા જ નાખવાના છે આપણે, કઈ જાજુ ના નાખવાનું.
એમાં બહુ કટકી મને હાલ ન લાગી.
એમાં આ ખાઈ દઈ મને થઈ ગયું છે. ટમેટા બમેટા મોળાઈ ગયું છે, ડુંગળી બુંગળી. અને હવે તો ચૂલો થઈ ગઈ છે. આપણે અજયભાઈ હું બનાવે જોઈએ હવે બધું. હવે ભાર્ગવભાઈ ખાલી મરચા એક બાકી છે ખાલી. હું ભાર્ગવભાઈ
થાકી ગયેલા છે પૂરા.
એ થાકી ગયેલો છે એટલે આપણે અજયભાઈ તો ચૂલો બુલો હળગાવા મળ્યા.
લીધું
અને આપણે પાર્થભાઈ બધું અંબાવે છે. ડુંગળી બુંગળી, આમ ડુંગળી તો જોવો મિત્રો ખાલી તમે એટલી બધી ડુંગળી તમે તમે હેમાં કાંઈમાં નાખીએ છીએ, ખાલી કોમેન્ટ કરજો.
ડુંગળી જ જાજી છે.
મિત્રો અત્યારે જો અજયભાઈ વેફરની તૈયારી કરેલા છે. વેફર તો આમ ભૂકો કરી નાખ્યો છે. હવે જોઈએ શું કરે છે આપણે આગળ આગળ શું થાય છે.
હવા કાઢ નાખે એટલે સારું.
અને પાર્થભાઈ આપણે સવાણુંનું કંઈક તોડે છે, સવાણુંનો ભૂકો કરવાનો છે, જોઈ છે હવે આગળ.
ભૂકો કરી છે.
આજકાલ ભાઈ મારે તપેલું ધોવાનું થતું નહીં. મેં ત્રણ ત્રણ પાલટીમાં ત્રણ વખત તપેલા ધોયા હતા ને ઘણી ગઈ ધોઈ. આજકાલ હું તપેલું ધોઈએ જ નહીં.
કોઈ નહીં થાય.
તો આગળ નરેશભાઈ જેઠવા તપેલું ધોય. શું કેવું અજયભાઈ?
ઓહો, એને છેલ્લે ક્લિપ કહેવાય તો ખબર પડે.
તો મિત્રો જો અત્યારે બધા મેં તપેલાની વાત કરીને તો બધા ઓહો કરવા માંડ્યા, જાણે તમે કોઈ જે તપેલું જ નહીં ધોયું હોય ને.
તમે તમારી રીતે કાઢી નાખજો.
અજયભાઈ છે ને અત્યારે ધવાડો ખાય છે, આમ બહુ બળ પડે પણ પરાઈનું છે થોડું થોડું. ખબર છે આપણે અત્યારે લગ્ન બળ કરતા છે ને આ બે ત્રણ મિત્રો તો જો નીકળે ફોન લઈને જ તે આમ એક તો ફ્રી ફાયરમાં એવા મંડાણા એવા મંડાણો ને આ મોટો ફ્રી ફાયર ગયા અમારે. આમ જોવો તમે ખાલી ગોદડા ઓઢીને મંડાઈ પડ્યા, ગોદડા હોપટ મેસેજ જતા અત્યારે.
ત્રણ લાવવાનું તમારે
ફાઇનલ મિત્રો અત્યારે આપણે જે બનાવવાનું હતું એ બની ગયું છે. આપણે બે સબરીથી ઇંતજાર કરતા હતા. તો અજયભાઈ આપણે શું બનાવ્યું છે કે અજયભાઈ શું બનાવ્યું Ajaybhai?
Desi Chinese, Desi Punjabi, Deshi Punjabi.
Deshi Punjabi કહે છે, તો જોઈએ કેવું બન્યું. આજ આપણે પહેલી વાર છે. છે આપણી Deshi Punjabi, તમે જોઈ શકો છો અત્યારે ગ્રેવી બની ગઈ છે. એને કહેવામાં આવે છે Deshi Punjabi. અને અત્યારે આપણે પાપડ તળવાની તૈયારી થાય છે. અજયભાઈ તો પાપડ તળે છે. આપણે ગુજરાતી માણસોને એવું હોય કે ભાઈ ગમે એ વસ્તુ હોય એની હારે આથણું જોવે. તો તમારે તમારે પણ આથણું જોતું હોય તો કોમેન્ટ કરજો કોણ કોણ આથણું ખાય છે. આપણે આને આથણું કહેવામાં આવે છે. દેશી રીતે આમ કરીએ છીએ અને દેશી રીતે કરતા રહીશું. આ અમારે ગુજરાતીની ચાલ બની ગયું છે અને હવે આપણે જમવાની તૈયારી કરે છે.
રસોડાની અંદર ઓલી બાજુ, ઓલી દરવાજાની બાજુમાં
હાલો બધા જમવા. તો અક્ષુભાઈ, ભાર્ગવભાઈ, આપણે પાર્થભાઈ, આપણે અજયભાઈ બધું પીરસે છે. આપણે જોઈએ છીએ. આમ જો ગ્રેવી Deshi Punjabi અમે નામ પાડ્યું છે. કેમ છે અનિલભાઈ?
બસ મજા આવે આપણે ડુંગળીના થેલા ભરીને આવ્યા, મજા આવી ગઈ.
જો આ બાકી આજ અનિલભાઈ કેવું બન્યું બનાવ્યું અજયભાઈ?
એક નંબર હો ભાઈ.
પાપડના મોટા ભોગી છે.
આમાં જ કાઢીને એમાં.
જો આમ પાપડ હાટું જ બાંધતા હોય ગમે. જમવા મળ્યા છે જમવા. હાલો બધા જમવા.
પાપડ આમ ખવાય, પાપડ આમ ખવાય.
આ જો અજયભાઈ આમ કેમ પાપડ ખાય છે, તો હાલો બધા જમવા. હાલો અનિલભાઈ.
એ મેરા
હાલો હવે આપણે.
અનિલભાઈ પણ આપણે પહેલી વાર આપણી પાર્ટીમાં આવ્યા છે. આમ તો ઘણી વાર આવતા પણ હમણાં બન હતું.
આ કરે. આ અજયભાઈ બહુ પાપડ ખાય હોય અને જગુભાઈ નામાં કેટલા ખાતા હતા ભાઈ?
તેવી પાપડ હજી ખાવાનું નહીં હોય, પેલા તેવી પાપડ ખાજો બોલો, પછી કેટલા ખાધા કઈ નક્કી.
હા યાર, તોય પછી ખાધી તો અલગ.
ઓલા જગુભાઈ કંટાળી ગયા અને હવે મારે એકસો વીસમાં કેમ ફૂલ દેવું બોલો. અત્યારે આપણે તો તપેલું ધોઈને આવી ગયા છીએ. તપેલું તો મારી પાસે ધો રહ્યું છે. આપણે એ વીડિયો લેવા નહીં દીધો, આપણા ભાઈ છે. તો અજયભાઈ તો જો અત્યારે હુઈ ગયા, ગોદડા ઓઢી ઓઢીને હુઈ ગયા બોલો અત્યારે. તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, એક કમેન્ટ કરજો અને આ ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.